હવે ખાસ તો ઉચ્ચતર માધ્યમિકનું નોટિફિકેશન તો આવી ગયું છે, પરંતુ માધ્યમિકનું નોટિફિકેશન હજુ બાકી છે. તો હજુ પણ આપણા હાથમાં સમય છે મિત્રો, કે આપણે માધ્યમિકની જગ્યા વધારવા માટે પ્રયાસ કરીએ. એક વાત તો દુઃખ છે કે માંડ મથી મથીને લડી લડીને આપણે જ્યારે ભરતી લાવ્યા અને આ ભરતી લાવ્યા બાદ નોટિફિકેશન માટે આપણે મથ્યા અને ત્યારબાદ આપણે નોટિફિકેશન પણ આવી ગયું કે 10 તારીખથી ફોર્મ ભરાશે અને 10 તારીખે માધ્યમિકની ભરતીના ફોર્મ નોટિફિકેશન આવશે. પણ કહેવાય ને કે ઘણાને આ ન પચે એવી રીતે હવનમાં હાડકા નાખવાનું કામ કહી શકાય. આપણા જ ઉમેદવારો દુઃખ થાય કે કોની માટે આટલું બધું આપણે લડ્યા હતા, શા માટે આપણે આટલું બધું લડ્યા? એક દુઃખ સાથે કહેવું પડે કે જેના માટે બહુ લડ્યા, જેના માટે બહુ મથ્યા, એ જ ઉમેદવારોએ પોતાના અંગત સ્વાર્થ ખાતર કોર્ટ કેસ કરી દીધો. હું નથી 70-30ની તરફેણ કરતો કે હું નથી માર્ક્સની તરફેણ કરતો. હું અગાઉથી પણ કહું છું કે હું કદાચ આવું કે ન આવું, બીજા લોકો આવે કે ન આવે, પણ આપણો મુખ્ય હેતુ ભરતી આવે એ અગત્યનું છે. તો આપણે તો બંને પાસામાં ભરતી આવી છે કે પ્રાથમિકમાં મેરિટ આધારિત છે, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં માર્ક્સ આધારિત છે. આરઆર બહાર આવી ગયા, નોટિફિકેશન બહાર આવી ગયું, ફોર્મ ભરવાની તારીખ બહાર આવી ગઈ. પછી આ 70-30 માટે કોર્ટમાં કેસ થાય, કેટલું યોગ્ય કહેવાય મિત્રો? તમે જ વિચારો કે જેના માટે આપણે આટલું બધું લડ્યા છે, લડત લડ્યા. હજુ કહું છું, 70-30 વાળા મિત્રો કે માર્ક્સ વાળા મિત્રો, હું કોઈની તરફેણમાં નથી, હું ફક્ત ભરતી પ્રક્રિયાની તરફેણમાં છું. તો આ ભરતી પ્રક્રિયા આપણે ચાલવા દેવાની હતી. હજી ચાલશે જ, કદાચ નહીં ચાલે એવું નથી, ચાલશે જ, પણ એક વિઘ્ન ઊભું કરવાનો પ્રયાસ નહોતો કરવાનો. ચલો છોડો, ખેર જે થયું તે થયું, તે થઈ ગયું, જેવું લોકોની ઈચ્છા. આજ સુધી મેરિટ ગણાતું હતું ત્યારે કોઈ દિવસ કોઈએ નથી કીધું કે માર્ક્સ આધારિત ભરતી કરો. તો આજે માર્ક્સ આધારિત ભરતી થાય છે તો મેરિટ આધારિત કરો. આપણે પ્રયાસ કરી લીધા બધા, પછી નથી થઈ તો આપણે મિત્રો સમજીને એક ભરતીની પ્રક્રિયાને થવા દેવી જોઈએ. પણ છતાં કોઈ વાંધો નહીં. આજે એક અંદરથી દુઃખ થાય છે કે શા માટે લડ્યા યાર, ના લડવું જોઈએ. પણ છોડો, વધારા માટે શું કરવું?
હજુ પણ આપણી પાસે માધ્યમિકમાં જગ્યા વધારવા માટે સમય છે. આપણા વિસ્તારના ધારાસભ્ય, આપણા વિસ્તારના સંસદ સભ્ય, એ કોઈ પણ પક્ષના હોય મિત્રો, આવેદનની પ્રક્રિયા પાછી શરૂ કરો. વચ્ચે આપણે બહુ સારું ઉપાડ્યું હતું, બધાને આવેદન આપ્યા હતા મિત્રો. તો જે બાકી રહી ગયા છે એ બધાને આવેદન આપવાનું મિત્રો આપણે શરૂ કરીએ. એક પ્રયાસ કરીએ મિત્રો હજુ કે જગ્યા વધી શકે. વિશેષ કંઈ નહીં, 200 જગ્યા વધે તો પણ આપણા માટે તો ઇનફ જ છે ને. 200 જણા વધારે લાગે એ પણ આપણા માટે મહત્વનું છે. એટલે ખાસ પ્રયાસ કરો. સચિવાલય કે વીએસકે ની અંદર જે લોકો જઈ શકતા હોય એ લોકો ત્યાં જઈને આવેદન આપે. જિલ્લા વાઇઝ મિત્રો થોડાક આવેદન અને રજૂઆત કરવાનું આપણે શરૂ રાખીએ. આપ સૌનો આભાર, અત્યાર સુધી સાથ આપ્યો, સહકાર આપ્યો. સૌના સાથ અને સહકારથી આ ભરતી આવી, નોટિફિકેશન આવ્યું, થોડી ઘણી જગ્યામાં વધારો થઈને પણ આવ્યો. પણ જ્યારે નાવડી કિનારે આવી છે ને ત્યારે ડૂબે નહીં એ મારે ને તમારે સૌએ ધ્યાનમાં રાખવાનું. મિત્રો આજ ખરેખર મને બહુ દુઃખ થાય છે કે જે ભરતી માટે લડ્યા, જે ભરતી માટે આટલી બધી મહેનત કરી, જેના માટે આટલો બધો પ્રયાસ કર્યો, રાત દિવસ એક કર્યા, બધું છોડી દેવું પડ્યું છે અને ત્યારે આ બધું શક્ય બન્યું છે. મિત્રો તમને કદાચ એવું લાગતું હોય કે ખાલી ગાંધીનગર આવતા નહીં, ઘણું બધું ગુમાવવું પડ્યું છે. ઘણા બધાએ ઘણું બધું ગુમાવવું પડ્યું ને ત્યારે આ શક્ય બન્યું છે. અને પછી આવું જ સાંભળવાનું મિત્રો, કોર્ટમાં જવાનો પ્રયાસ યોગ્ય નહોતો. આવેદન આપીએ, રજૂઆત કરીએ, આંદોલન કરીએ, બરાબર છે. આપણી આપણી ભરતી શા માટે આપણે અટકાવવી જોઈએ? ચલો છોડો, ખેર બાદ જે હોય તે, પણ હવે પછી આપણે જગ્યા વધારવા માટે પ્રયાસ કરવાનો છે. કોર્ટનો ચુકાદો કોર્ટ આપશે. આપણે શું કરવાનું છે? આપણા તરફથી 100% પૂરતો પ્રયાસ આપણે કરીશું. દરેક મિત્રો, ભાઈઓ, બહેનો, દરેક ઉમેદવારોને વિનંતી છે કે જે પણ રજૂઆત થઈ શકે, જ્યાં પણ રજૂઆત થઈ શકે રજૂઆત કરો, આપણા મુદ્દાને જીવંત રાખો. જ્યાં સુધી હાથમાં ઓર્ડર ન આવી જાય ત્યાં સુધી મુદ્દા માટે લડવું ખૂબ જરૂરી છે. એટલે બે હાથ જોડીને દરેક ઉમેદવારોને વિનંતી છે કે નાવડી કિનારે આવી ગઈ છે અને ડૂબાડવાની કોશિશ ન કરો તો વધારે સારું. કરી જ લીધી છે તો પછી કોઈ ભગવાન નથી બચાવી શકવાના. આગળનો નિર્ણય તો કોર્ટના હાથમાં છે, પણ જગ્યા વધારવું એ આપણા હાથમાં છે. તો આપણે પ્રયાસ કરતા રહીએ. જગ્યા વધારવા માટે જેટલા બને તેટલા લોકો જાગૃત બનો. તમારા વિસ્તારમાં તમારા ધારાસભ્યને, સંસદ સભ્યને, સચિવાલયમાં મંત્રીઓને, કેબિનેટ મિનિસ્ટરને, રાજ્ય કક્ષાના મંત્રીઓને તમે આપી શકો તો આપો આવેદન. બસ આ જ વિનંતી છે, વિશેષ કાંઈ નથી કહેવું, કારણ કે કહેવા જેવું મને લાગે છે કે કશું બચ્યું પણ નથી. દુઃખ થાય જ્યારે આવું બધું થાય ને, લડત લડ્યા હોય ત્યારે દુઃખ થાય.
પણ કંઈ વાંધો નહીં, સૌના નસીબ જેવા હશે એ જ નિર્ણય આવશે. પણ ભરતી પ્રક્રિયા ન અટકવી જોઈએ. એ 70-30 કરે કે માર્ક્સ આધારિત કરે, ભરતી પ્રક્રિયા સતત ચાલવી જોઈએ. આપણે કોઈની તરફેણ પણ નથી અને કોઈનો વિરોધ પણ નથી. આપણો એક જ ટાર્ગેટ છે કે ભરતી ચાલે, બસ. હજુ પણ હું એક જ ટાર્ગેટ લઈને ચાલુ છું. હજુ હું તમને કહું છું કે હું લાગુ કે ના લાગુ, હું માર્ક્સ કે મેરિટ એકેયના તરફેણમાં નથી, હું ભરતીના તરફેણમાં છું. તો દરેકને વિનંતી, પૂરતો પ્રયાસ કરજો જગ્યા વધે એવું. વિશેષ તો કંઈ કહેવાનું નથી, પણ જગ્યા વધારવા માટે મારે તમારે સૌએ મથવાનું છે, બસ. છેલ્લે છેલ્લે હાર માનીને આપણે બેસવાનું નથી. તો લાગી જઈએ જગ્યા વધારવા માટે. બાકી તો ભગવાનના હાથમાં, કોર્ટના હાથમાં નિર્ણય જોઈએ શું આવે છે, જે થાય તે. થવાનું કશું જ નથી, ભરતી પ્રક્રિયા પ્રોસેસ શરૂ જ રહેવાની છે. જગ્યા વધારવા માટે પ્રયાસ કરો, બસ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.